તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારો આજના નવા વિડીયોમાં. તો ફાઇનલી ગાઈસ વાગી ગયા છે સાડા દસ વાગે છે અને આપણે બ્લોગ હવે ચાલુ કર્યો છે. એનું કારણ છે કે આપણે કર્યા હતા ઘરે કોમ અને વરસાદ પણ ગાઈસ વરસવાનું ચાલુ ચાલુ જ રાખે છે, બંધ થતો પણ નથી. અને આપણે ફાઇનલી ગાઈસ કામ કર્યા હતા. જો બધું મશીન ને મશીન પડ્યું જ છે ગાઈસ. વરસાદ કન્ટિન્યુ ચાલુ છે, ત્યાં થોડું પાણી પણ આવે છે ગાઈસ. અને આજે આપણે ગાઈસ લગાવી હતા ટાઈસ. ટાઈસ ગાઈસ આટલી લગાડી છે પાર્કિંગ. જો કાંક આ રીતની ટાઈસ છે. અંદર જા, હા અંદર. વરસાદ ચાલુ છે ગાઈસ. જો મસ્ત મજાનો વરસી રહ્યો છે ને આપણે પણ કામ કરી રહ્યા હતા. એટલું આ પાર્કિંગ લગાડી દીધું છે. એટલે છે કે આટલા સુધી ગાઈસ ખાડો હતો, પાણી ભરાતું. અને આ ઉપર પણ ગાઈસ લગાવ્યું છે જો ગણપતિ દાદાનો ફોટો. અને આટલી ટાઈસ અહીંયા પણ લાગી ગઈ છે ગાઈસ. અહીં કંઈ લગાવવાની બાકી છે, પણ વરસાદ ચાલુ એટલે કામ કરી શકતા નથી કંઈ. જો ગાઈસ વરસાદ ધીમો ધીમો વરસી જ રહ્યો છે, પાણી પણ હેડે છે. અને બાથરૂમમાં પણ ગાઈસ બાથરૂમમાં પણ ગાઈસ લગાવવાનું ચાલુ કરી દીધું છે. બધી ટાઈસ લગાવી દીધી છે ગાઈસ. જો અહીં પણ પાણી પડે છે, એટલે આની કંઈક વિધિ કરવી પડશે. જો આ વાળ નીતરે છે, ભીતળું પણ નીતરે છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવજો ગાઈસ. અને આપણે છે આજ રવિવાર છે અને વાગી ગયા છે ગાઈસ સાડા બાર વાગવા જશે, એક વાગી ગયો છે. તો ચલો હવે થોડોક નાસ્તો કરી લઈએ. શું કરે વિવેક તું મમ? તો ગાઈસ આજે છે અમારે રંભાને રવિવાર અને આ બાજુ અમારા વિવેક ભાઈ બેઠા બેઠા ભૂંગળા બટાકા ખાય છે, બનાવ્યા છે ભૂંગળા બટાકા. પછી ગાઈસ દેશી બટાકા.
અને જો આટલો ને
આ બાજુ રંભા ખાઈ રહ્યા છે કારણ કે વાગી ગયો છે ગાઈસ એક. બીજું ત્યાં ખાધું બટા?
મારા પહેલી વાર એક વાત.
અને બારે તો વરસાદ એમને એમ કન્ટિન્યુ ચાલુ જ છે, બંધ થતો જ નથી. નહીં બેટા, તને ભાવે? ભાઈ છોટા બે મહિના એમાં ભૂખ નહીં લાગે ને એક વાગ્યો એટલે
લે. અરે જબરજસ્ત થાતું હવે તો મને સખત સખત
એમ નથી ટકા હલાતી. તો વરસાદ ખૂજવા નહીં દેતો ને એટલે, નકર તો મજા આવે કામ કરવાની.
તો મજા આવે.
હમ તો નથી ના આવ્યો.
ના ના, ખાવાનું ઉતાવળ રાખો ને કે આપણે વરસાદ ચાલુ છે ને તમને બોલો ઓફ થઈ જાય.
ચલો ફટાફટ ગાઈસ ખાઈ લઈએ, કશું વાંધો નહીં તો ખાશો. તો હેલો મિત્રો, સાંજ પડી છે, વાગી જશે છ અને આ બાજુ અમારે રંભા બનાવે છે મસ્ત મજાનો આજે તો સોજીનો શીરો. તને સોજીનો શીરો કરતા આવડે હે?
કશું નહીં આવડતું એમને મંડ્યા છે. ના આવડે તો હોય છે.
મને એમ કે નહીં આવડતું હોય. જો ગાઈસ આ બાજુ સોજીનો શીરો, આ બાજુ સોજીનો શીરો બની રહ્યો છે ને આ બાજુ મસ્ત મજાનો સબ્જીનો વઘાર બની રહ્યો છે, કારણ કે ફુલેવરનું શાક બનાવવાનું છે ને તળવાનું છે મરચાં.
મને ના આવડતું કઈ નહીં, તમે આપણે બનાવો. ફોન તો આવો રાખો.
વરસાદ છે, રવિવાર છે એટલે આજે રંભા કે આપણે આખા દાડાના સાપ પૂછ્યા તો સોજીનો શીરો બનાવી નાખા, છોકરા ખાયા ને અમે ખાયા ગાઈસ.
એવું ના હોય, છોકરા ખાય ને આપણે ખાય. એ હે ને આવું કોકનું કોક અલગ અલગ બનાવો તો એટલે ખાય, એકલા શાક રોટલા ખાતા જોર આવે.
હા, ભૂંગળા બટાકા બપોરે બનાવ્યા તો કેવા ખાતા હતા?
હવે એ ભૂંગળા બટાકા આખો દાડો ખાધા અહીંયા.
હે, જો આ બાજુ ગાઈસ જુએ છે ફોન બે જણા.
હા, એટલે ડિસ્કા કરવાનું ચાલુ જ છે.
હવે સોજીના શીરા ગણ કરાય.
હવે હારે કોઈ કામ કરવાની મજા ના આવી નહીં આ.
વરસાદે આજ ખેલ બગાડ્યો આખો. તો ચલો ગાઈસ, ફટાફટ સોજીનો શીરો બની જાય એટલે પછી તમને બતાવશું. તો ફાઇનલી ગાઈસ, અમારે રંભાઈ શીરો બનાવી નાખે છે, શાક સડી રહ્યું છે અને બાજરીના રોટલા બનાવે છે. એક રોટલો નાખ્યો હતો ને તાવડીમાં, કારણ કે આપણને લાગે છે ગાઈસ ભૂખ વાગી ગયા છે, સાડા પાંચ છ વાગવા આવ્યા છે.
ભૂખ લાગી, બહુ ભૂખ લાગી.
ભૂખ લાગે ને, આખા દાડાના ભૂસ્યા હતા આપણે, કામ કરતા હતા. રવિવારે તો ખાવા ખાધું નથી,
અને એમાં પાછા ભૂંગળા બટાકા ખાધા હે તો યાર જેવું થયું કોણ.
એમાં મજા ના આવી કાંઈ. એ એક વાગે આ બાજુમાં ડીશુબેન ડાન્સ જ કર કરે છે અને આ એક ભાઈ કાંઈ ફોન જ જોજો કરે છે, બીજું કોમ નહીં. અને વરસાદ તો ગાઈસ બે દિવસથી કન્ટિન્યુ ચાલુ જ છે. ઓ બંબો હજુ પડી જ રહ્યો છે ને કાળું મધર થઈ ગયું છે, સડ્યો નથી, પડ્યો નથી. જો ગાઈસ, પાણીના ખબૂચિયા ભરી ગયા છે અને વરસાદ વરસતો ને આ બાજુમાં ગાઈસ ઉજી છે મસ્ત મજાની દૂધી. અમારા ભાઈ વાવી હતી, વેલો થયો છે અને
બે દનની ઉકળી, બે દનની વાઈટ તો સોટી ગયેલા.
અહીં તો શોર્ટ જ જાય ને થાય.
એક દન આજે ની હોય લઈને આયા બતાવવા મમ્મી કે મમ્મી આ બાજુ કે દૂધી ઉજી હતી, પાછી હું એક દન લઈને પાછી વાય.
હા હા, અહીંયા કન ગાઈસ દૂધી છે અને સામે ખૂણામાં પણ દૂધી છે. જુઓ ગાઈસ, એ પણ દૂધી ને લીલો લીમડો ને એવું બધું વાયેલું છે. અને બાજુમાં બીજી વાય છે દૂધી. જો ગાઈસ, સામે રહી એ પણ દૂધી છે, એ તો કમળમાંથી ચડી ગઈ છે. વેલો મસ્ત મજાનો થઈ ગયો છે અને વરસાદ વધેલો છે. અને આપણે ગાઈસ કરીએ છીએ અત્યારે ઘરે કામકાજ. તો ચલો ગાઈસ, મળીએ સીધા ખાવા ટાણે. તો ફાઇનલી ગાઈસ વાગી ગયા છે સાડા છ વાગ્યા છે ને વરસાદ તો એક જ ધાર્યો વરસી રહ્યો છે ગાઈસ. જો મસ્ત મજાનો વરસાદ વરસી રહ્યો છે અને બાજુ અમારે રંભા જમી રહ્યા છે ને આપણે ખાઈ લીધું છે. એ તમારે ક્યાં ખરા ફોન જોવાનો બેને? આ કેટલા વાગ્યાનો જોયેલો છે? હે ડેરા, ચાર વાગ્યાનો ફોન જોયેલો, અઢી કલાક એક ધારો જોયેલો છે.
સાત વાગ્યાનો તો હવારના.
જો ગાઈસ, વરસાદ તો વરસી જ રહ્યો છે ધમધોકાર, પાણીના ધરેડા ચાલુ જ છે. દૂધ લેવા જવું છે પણ આવવાનું હવે કઈ રીતે જવું વિચાર કરું, નહીં જાઉં.
ખાવા ના જવાય.
વરસાદ ગાઈસ બંધ રહે તો દૂધ લેવા જાઉં છું. અને આ બાજુ અમારે ખાટલા બાટલા પણ આપણે પાથરી નાખ્યા છે, ઢાળી નાખ્યા છે. અંધારું થઈ ગયું છે, જમીન તારે વરસાદ વરસી રહ્યો છે. અને તો ઓલા બાથરૂમના ભેંતળાની ચિંતા છે, ટાઈસું પડી ગઈ ફટાફટ બધે તો એક જ થશે.
રસોડું રાંધવા બનાવે, વાહન ઉટકવા? ગાઈસ, બારે વરસી રહ્યો છે વરસાદ. આપણે ખાવા પીવાનું પતી ગયું છે, ખાવા પીવાનું. અને રંભા રસોડામાં બેઠા બેઠા કરે છે વાસણ, કારણ કે ઓલી ઓલી દિવાલે કેટલું પાણી આવે મારું, ઓલી ટાઈસું પડી ના જાય સારું.
નહીં પણ એમ તો નહીં, પણ બે કૂતરા બેઠા હતા.
કૂતરો ભલે બેઠા હોય. આજુ આ પાણી કેટલું આવ્યું બધું. આ તો આપણે રેડે જ નહીં હાચું.
હા,
આજુ ના દિવાલ આખી પલળે. યાર, શું થાય? આ જમી જમીન હોહરું આવે છે પાણી.
આપણે એવી પેલી ખબર હોત તો પેલા આપણે એમાં ઓલું કરો, ભોંગળું મેલતો.
મને શું ખબર કે વરસાદ વરસ વરસ. તો ફાઇનલી ગાઈસ, વારું બીજું કરી દેશે ને હમણાં રંભાને વાસણ કરી દેશે બારે.
એ તો આપણે પેલું કેમિકલ નાખ્યું ને, આપણે ભગવાન ફોન કરીને ગયા નહીં એને.
હવે તો હુકાય ને તારે સામું થાય આર્યું બધું. અત્યારે તો ગારો ગારો હે, કારણ કે જો આ એ પાણી આપવા મળી ગયું. હું હારું, આને કઈ વાંધો ના આવ્યો ને? આને તો નહીં વાંધો આ તો, કારણ કે હુકી ગયું
એ તો બધા કલર નહીં પાડે.
ને. આ એ દિવાલ ઓછે પડે અહીંયા, કારણ સાજુ હે ને એટલે અહીંયા તો નહીં વાંધો આવે એમ. તો આ એ મજબૂત થશે આમ તો, આ પાકું સારું થશે.
પાકું ખાતું કાંઈ સુના હેઠી પડે તો
તો શું તો નહીં પડે, પછી તો ચમકશે તાર બસ.
ચમ પગ પલાળવા અહીંયાની. એ પેલું ધૂપ લાગ્યું તો મમ્મા, મેં ઓલા બારી મારી મેં દીધું લાગ્યું વાટકો ધોઈ નાખું.
વિસલે બેટા, એટલે આને પણ શીખે શું આ કામ આટલું બધું ફોનમાં?
બારી બાજુ નાખી દો.
હાલ. તો ગાઈસ, આજ માટે આટલું જ. આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરશું. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કારણ કે સાંજ પડી જશે. મળશું બીજા વિડીયોમાં. જય.
વરસાદ વરસાદ.